મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસ શુક્રવારના દિવસે આવતું ચૈત્ર માસના વદ ત્રયોદશીની તિથિનું વ્રત શુક્રવાર છે એટલે શુક્ર પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવામી સહિતમ નમામી બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની છે મિત્રો પ્રદોષ અર્થાત ત્રયોદશીની તિથિ તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે સુદ પક્ષ અને વદ પક્ષ આ તિથિના સ્વામી ભગવાન ભૂતનાથ શક્તિપતિ મહાદેવ છે પ્રદોષનું વ્રત દેવોના દેવ કાલોના કાલ મહાદેવને સમર્પિત હોય માટે આજે કૈલાશ પર્વત પર પ્રસન્ન મુદ્રામાં નૃત્ય કરતા ભગવાન મહાદેવ ભક્તોની તમામ પ્રાર્થના સાંભળે છે મનોકામના પૂર્ણ કરે છે એટલા માટે પ્રદોષની તિથિનું ઘણું મહત્ત્વ છે પ્રદોષ અર્થાત જે સૂર્યાસ્ત સમયની આજુબાજુનો જે કલાક સવા કલાકનો જે સમય છે ત્યારે મહાદેવની પૂજા અર્ચના કરાય છે મંત્ર જાપ કરાય છે પ્રભુને પોતાની મનોકામના ભક્તો કહે છે જેથી પ્રભુ પ્રસન્ન થઈને ભુક્તિ અને અંતમાં મુક્તિ દેવામાં સમર્થ પ્રભુ ધર્મ અર્થ કામ મોક્ષ દેવામાં સમર્થ ભગવાન મહાદેવ ભક્તોની તમામ ઈચ્છા આકાંક્ષા પૂરી કરે છે આ દિવસે સાંજના સમયે શિવલિંગની પૂજા કરવામાં આવે તો વ્રતનું ડબલગણું ફળ પ્રાપ્ત થાય છે જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે ગંગાજળ જો હોય ઘરમાં તો ઉત્તમ છે ગંગાજળને લઈને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરાય છે ભગવાન મહાદેવનું શિવલિંગ જો આપણા ઘરના મંદિરમાં નાનકડું અંગૂઠા જેવડું રાખેલું હોય તો ઘેરે પણ આપણે સવાર સાંજ પૂજા કરી શકીએ છીએ અને શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા થાય છે આ પ્રદોષની તિથિ એવી છે કે સાંજના સમયે ભક્તો મહાદેવનું પૂજન કરી શકતા નથી જલ અર્પિત કરી શકતા નથી શિવલિંગને પરંતુ આ પ્રદોષનું વ્રત જે ભક્તો રાખે છે તેઓ સાંજે પણ મહાદેવની પૂજા અર્ચના કરી શકે છે ભગવાન મહાદેવને ગંગાજલ છે અથવા શુદ્ધ જલ છે કાચું દૂધ છે દહીં છે શેરડીનો રસ છે તલ છે ચાહે કાળા હોય સફેદ હોય જવ છે પીળી સરસવ છે અને અનેક પ્રકારના અનાજ છે ઘઉં ચોખા જેને અક્ષત કહીએ છીએ આ ઉપરાંત જે અનાજ વિવિધ દાળો છે તેનાથી પણ મહાદેવની પૂજા થાય છે અલગ અલગ મનોકામનાને લઈને ભક્તો આ રીતે પૂજા અર્ચના કરે છે ભગવાનની સામે દીપદાન કરે છે આ દીવો બે મુખી હોવો જોઈએ શિવ પાર્વતીના રૂપમાં દીવો પ્રગટાવાય છે ભગવાનની સામે આખું શ્રીફળ અને દક્ષિણા મુકાય છે ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરીને મહાદેવને પ્રણામ કરીને આ પ્રદોષની કથા સંભળાય છે પુરાણનું વાંચન થાય છે શિવજીના એકસો આઠ નામ છે શિવ સહસ્ત્ર નામ છે શિવજીની સ્તુતિ છે જે આપણને કંઈ આવડતી હોય એ પ્રમાણે સ્તુતિ ભક્તો કરે છે અને શિવજીના જાપ કરે છે રાવણ બાણાસુર ભગવાન શ્રી હરિલક્ષ્મીપતિ નારાયણ આ પ્રદોષકાળમાં ભગવાન મહાદેવની પૂજા કરીને ઘણા બધા વરદાનો પ્રાપ્ત કરી ચૂક્યા છે પ્રદોષનું વ્રત ભોળાનાથનું છે જે ભોળાનાથ એટલા માટે કહેવાય છે કે તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે માત્ર એક લોટો જલ અને એક બિલ્વપત્ર ચડાવવામાં આવે મહાદેવનું સ્મરણ કરીને તો પણ પ્રભુ તુરંત પ્રસન્ન થઈ જાય છે આજે ભગવાનને ચંદન અબિલ ગુલાલ પુષ્પ બિલ્વપત્ર ધતુરો સમીપત્ર જનેવું અને જલપાત્ર પણ ધરાય છે કારણ કે ઉનાળાની સીઝન હોય એક જલપાત્રનું દાન પણ કરાય છે અને એવું પણ કહેવાય છે કે પ્રદોષકાળ અર્થાત જે સંધ્યા સમય હોય છે ત્યારે ભગવાન ભૂતનાથ પોતાના ગણો સાથે વિચરણ કરે છે આકાશ માર્ગે એટલા માટે આ સમય દરમિયાન ઊંઘવું ન જોઈએ કોઈની નિંદાકૂથલી ના કરવી જોઈએ ઓટલા ઉપર બેસવું ના જોઈએ અને કોઈ અશુભ કાર્ય કરવું ન જોઈએ કારણ કે અત્યારે મહાદેવનો કાળ કે સમય હોય છે આપણે શાસ્ત્રોમાં કથા પણ સાંભળી છે કે ઋષિ કશ્યપને બે પત્ની હતી દિતિ અને અદિતિ અદિતિ કે જે દેવોની માતા હતા દિતિ કે જે અસુરોના માતા હતા એ દીતિએ પોતાના પતિ અર્થાત ઋષિ કશ્યપ પાસે સંતાન સુખની કામના કરી હતી તે આ પ્રદોષકાળ હતો જ્યારે ઋષિએ ના કહી કે અત્યારે મહાદેવનો સમય છે મહાદેવ વિચરણ કરવા નીકળે છે તે સમયે સંભોગ કરવો તે યોગ્ય નથી દેવી થોડી વાર રાહ જુઓ પરંતુ કાળને કરવું હોય તે કરીને જંપે છે પરંતુ દેવી દેતી માન્યા નહીં અને એ સમયે પતિ સુખ પ્રાપ્ત કર્યું જેને કારણે તેમના ગર્ભમાં બે અસુર પનપ્યા હિરણ્યાક્ષ અને હિરણ્ય કશીપો માટે કહેવાય છે કે આ દરમિયાન પતિ પત્નીએ પણ સંયમ રાખવો જોઈએ આ પ્રદોષ કાળ એવો કાળ છે કે જેમાં ભગવાન નૃસિંહે અવતાર ધારણ કર્યો હતો અને હિરણ્ય કસીપુને મોક્ષ આપ્યો પ્રહલાદજીની રક્ષા કરી હતી પ્રદોષ કાળ અર્થાત સૂર્યાસ્ત સમયે આપણે ઘરમાં પણ ધૂપબત્તી કરીએ છીએ ને એક તો સવારે એક સાંજે જે પ્રદોષકાળ કહેવાય છે કાળમાં ભૂત પ્રેત ગણો પણ વિચરણ કરતા રહે છે એટલા માટે અત્યારે આપણે ઘરમાં પોઝિટિવિટી લાવવા માટે ઈશ્વરની આરાધના કરીએ છીએ આપણા કુળદેવીનું સ્મરણ કરીએ છીએ દીવા ધૂપ કરીએ છીએ જેથી ઘરમાં સકારાત્મક શક્તિનું આગમન રહે માતા મહાલક્ષ્મીનું આગમન રહે અને અશુભતા દૂર રહે આમ પ્રદોષના સમયનું ઘણું મહાત્મય છે પ્રદોષ વ્રત એવું છે કે શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કહેવાનું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે કોઈ વ્રતનો નિયમ રહેશે નહીં ત્યારે એકમાત્ર વ્રત રહેશે તે છે પ્રદોષનું વ્રત મહાદેવનું વ્રત ભોળાનાથનું વ્રત જે દેવોના દેવ મહાદેવ છે જે સર્વે ભક્તોના દુઃખ દરિદ્રતા દૂર કરશે વૈભવશાળી જીવન પ્રદાન કરશે અને ભક્તોને ભુક્તિ અને અંતમાં શિવલોકધામની પ્રાપ્તિ કરાવશે ભગવાન મહાદેવ કે જે અંત સમયના બેલે છે સર્વે જીવોને એમના શરણે જવાનું છે ત્યારે પ્રદોષનું વ્રત કરીને ભક્તો ધન મન ધનથી શુદ્ધિ પ્રાપ્ત કરી શકે છે આરોગ્યતા ગુણ ઐશ્વર્ય ધન સમૃદ્ધિ આદિના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે ભગવાન શિવની ઉપાસના કરવાથી કુંડળીમાં રહેલા અશુભ દોષ ગ્રહો આદિ પણ શાંત થાય છે સુખ સમૃદ્ધિ આવે છે પ્રદોષ વ્રત કરવાથી અને તે દિવસે દાન પુણ્ય કરવાથી પણ વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે ખાસ કરીને શુક્ર પ્રદોષ કે જે પતિ પત્નીના વૈવાહિક જીવનની સમસ્યા દૂર કરે છે શત્રુ પર વિજય પ્રાપ્ત કરાવે છે કષ્ટો દુઃખોનું નિવારણ કરે છે જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તેઓ પણ આ શુક્ર પ્રદોષ વ્રત કરી શકે છે સંસારી લોકોને પરમપિતા બ્રહ્માજીની આજ્ઞાથી જ સંસારના વિસ્તાર માટે જન્મગ્રહણ કરાવ્યો છે સ્વાભાવિક છે કે તેમાં વિવાહ સંબંધથી જોડાવાનું આવે છે અને વિવાહ સંબંધ જોડાયા પછી સંતાન સુખની પ્રાપ્તિ થવી જોઈએ જેના માટે શુક્ર ગ્રહ મજબૂત હોવો જોઈએ પુરુષોમાં શુક્ર અર્થાત શુક્રાણુ છે એ શુક્રાણુ શુભ રહે પરિણામ શુભ આપે સંતાન ઉત્પત્તિ માટે ભાગ ભજવે એટલા માટે પણ શુક્ર પ્રદોષનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે પતિ પત્નીને સંતાન સુખની કામના પણ પૂર્ણ કરે છે પ્રદોષ કાળ અર્થાત સૂર્ય નારાયણ દેવ જ્યારે અસ્તાચલ તરફ જાય છે ત્યારે એક દોઢ કલાકની આસપાસનો સમય હોય છે ત્યારે મહાદેવની પૂજાનું વિધાન છે એવું કહેવાય છે કે પ્રદોષ કાળમાં મહાદેવની પૂજા અર્ચના કરવાથી ભક્તોની તમામ મનોકામના પ્રભુ તુરંત સાંભળી લે છે જાણી લે છે અને તેમના કષ્ટોનું નિવારણ કરે છે માટે પ્રદોષ પૂજાનું મહત્ત્વ હોવાથી આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથની વિશેષ પૂજા થાય છે જેમાં આપણે સોમવારે કે પૂર્ણિમા અમાવસ્યામાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીએ છીએ એ જ રીતે પ્રદોષ પૂજામાં પણ ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા થાય છે ઘેરે પણ જો અંગૂઠા જેવડું શિવલિંગ હોય અથવા માટીનું શિવલિંગ બનાવીને પૂજા થઈ શકે છે અને ત્યારબાદ જો માટીનું શિવલિંગ બનાવ્યું હોય તો તેનું વિસર્જન પણ કરવાનું હોય છે નહીતર નાનું શિવલિંગ જો ઘરમાં હોય તો તેની પૂજા થાય અથવા શિવાલયમાં જઈને પણ પૂજન કરી શકાય છે પ્રદોષ વ્રત જે ભક્તો રાખે કે ન રાખે તેઓ મહાદેવની પૂજા અર્ચના અવશ્ય કરી શકે છે વ્રતકથા સાંભળી શકે છે અને આ દિવસના નિયમનું પાલન પણ કરી શકે છે પ્રદોષ વ્રત રાખનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ત્યારબાદ સૌ પ્રથમ સૂર્યનારાયણ દેવને અર્ધ્ય આપવું ત્યારબાદ પૂજા સ્થળ પાસે આવીને પૂજા સ્થળની સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવની સાથે મહાદેવના મૂર્તિ ફોટો શિવલિંગની પણ પૂજા કરી શકાય છે ભગવાન મહાદેવ કે જે ભોળાનાથ છે નાની એવી પૂજાથી પણ તુરંત પ્રસન્ન થઈ જાય છે છતાં પણ ભગવાનને આજે વિશેષ પૂજા કરી શકાય છે ગંગાજલ કાચું દૂધ દહીં મધ શેરડીનો રસ છે બિલવપત્ર પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય આદિત્ય ભગવાન મહાદેવની પૂજા થાય છે ભગવાન મહાદેવને પંચ ફળ છે પંચ મેવા તથા ખાસ કરીને પ્રભુને ખીરનો ભોગ લગાવાય છે ત્યારબાદ ભગવાનની આરતી ઉતારવી વ્રતકથા સાંભળવી જો ભગવાન મહાદેવના ચાલીસા પાઠ બાવની પાઠ કે જે આપણને સ્તુતિ પાઠ આવડતા હોય તે કરી શકાય છે મંત્રજપ કરી શકાય છે જે ભોળાનાથના મંત્રજપ આપણને આવડતા હોય પ્રદોષ વ્રત તે સુખ સમૃદ્ધિ આપનાર વ્રત છે આરોગ્ય સૌભાગ્ય અને જીવનમાં સફળતા આપનાર વ્રત છે આપણે માતા પાર્વતીની પૂજા કુળદેવીના રૂપમાં કરીએ છીએ જે આપણા સૌની રક્ષા કરે છે આપણા કુટુંબની રક્ષા કરે છે આપણા વંશની રક્ષા કરે છે એવા મા ભગવતીની પૂજા ઉપાસના જો શિવજીની સાથે આજે કરવામાં આવે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે શિવ અને શિવા એક જ છે માટે જ આ ધરતી લોકમાં જે કૈલાસ ભૂમિ ઉપર બિરાજમાન છે તે મહાદેવ છે ભગવાન શિવ અને પાર્વતી આ જગતના માતા પિતા છે આપણા સૌના માતા પિતા છે ભગવાન શ્રી નારાયણ જેમ પોતાના ભક્તોને મુક્તિ આપે છે એમ ભગવાન મહાદેવ તે પોતાના ભક્તોને ભુક્તિ આપે છે માટે જે ભક્તોને આ સંસાર સુખની પ્રાપ્તિ કરવી હોય ધન વૈભવ આદિની પ્રાપ્તિ કરવી હોય તેઓ ભગવાન મહાદેવને આજના દિવસે પ્રસન્ન અવશ્ય કરે આ પ્રદોષકાળનું વ્રત છે તેમાં ખાસ કરીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે નિરાહાર રહેવું તે સર્વોત્તમ મનાય છે સંભવ હોય તો આ તિથિમાં સામર્થ્ય અનુસાર કંઈક ને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ જરૂરિયાતમંદને સમય સંજોગોને અનુસાર દાન પુણ્ય કરવું જોઈએ ભૂખ્યાને અન્ન તરસ્યાને જળ અને જેમને વસ્ત્રની આવશ્યકતા છે ધનની આવશ્યકતા છે એ રીતે જો પ્રભુએ શક્તિ આપી હોય તો આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ સાત વાર પ્રમાણે પ્રદોષનું વ્રત જ્યારે પણ આવે તેનું ફળ અલગ અલગ કહેવાનું છે તે પણ આપણે જાણી લઈએ રવિવારે આવતું પ્રદોષનું વ્રત કે જે રવિપ્રદોષ કહેવાય છે તે નિરોગી કાયા નિરોગી મન આપે છે સોમવારે આવતું પ્રદોષનું વ્રત ઈચ્છા અનુસાર ફળ પ્રાપ્ત કરાવનાર છે મંગળવારે આવતું પ્રદોષનું વ્રત તે રોગમાંથી મુક્તિ દેનાર છે સ્વાસ્થ્ય પ્રદાન કરનાર છે બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરનાર છે ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત શત્રુ નાશ કરનાર તથા શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત સુખ સૌભાગ્ય આપનાર છે શનિવારે આવતું પ્રદોષનું વ્રત સંતાન સુખ દેનાર છે આ રીતે દરેક વાર પ્રમાણે પ્રદોષની તિથિનું મહત્વ અલગ અલગ છે જે ભક્તો કોઈ પણ મનોકામના અર્થે પ્રદોષનું વ્રત કરવા માગે તો તે પણ કરી શકે છે જેમ કે સંતાનના સુખ માટે સંતાન પ્રાપ્તિ માટે શનિ પ્રદોષ ઉત્તમ છે જો જીવનમાં શત્રુ ભય હોય તો શત્રુ બાધા નિવારણ અર્થે ગુરુ પ્રદોષનું વ્રત કરાય છે આ રીતે પણ પ્રદોષની તિથિ જે વારે આવે એ પ્રમાણે પણ વ્રત કરી શકાય છે તેર પ્રદોષ થાય ત્યારે વ્રતનું ઉજવણું પણ કરી શકાય છે સાધારણ રીતે દાન પુણ્ય કરીને અને જીવનભર પણ પ્રદોષનું વ્રત કરી શકાય છે જે જેની શ્રદ્ધા વિશ્વાસ એ પ્રમાણે પ્રદોષના વ્રતનું મહત્વ એટલા માટે પણ છે ભગવાન શિવજીએ જ માતા સતીને આ વ્રતની મહત્તા સંભળાવેલી છે અને વેદવ્યાસજીએ પણ આ વ્રતના મહાત્મયને સંભળાવેલું છે પ્રદોષ વ્રત વિધાન સુતજીએ પણ આ વ્રતને કહેલું છે પ્રદોષનું વ્રત કરીને ભગવાન શ્રી નારાયણે સુદર્શન ચક્રની પ્રાપ્તિ કરેલી હતી લંકાપતિ રાવણે પણ પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવ પાસેથી અનેક શક્તિયા અને વિદ્યાઓને પ્રાપ્ત કરેલી આ રીતે પ્રદોષનું વ્રત જે ભક્તો કરે છે તે કદીએ નિરાશ થતા નથી તેની સાધના અનુકૂળ તથા તેની શક્તિ અનુસાર પ્રભુ તેમને ફળ અવશ્ય આપે છે તો મિત્રો આપણે સાંભળ્યું શુક્ર પ્રદોષના મુહૂર્ત વિશે મહિમા વિશે પૂજન વિધિ વિશે હવે આપણે સાંભળીએ શુક્ર ત્રયોદશી કે શુક્ર પ્રદોષની વ્રતકથા બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જે પ્રાચીન સમયની વાત છે એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા ત્રણેય વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા હતી એક રાજકુમાર બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રના વિવાહ થઈ ચૂક્યા હતા જ્યારે વણિક પુત્રના લગ્ન થઈ ગયા હતા પણ તેની પત્ની પિયરમાં જ હતી આણું આવવાનું બાકી હતું એક દિવસ બ્રાહ્મણ પુત્રએ નારીની પ્રશંસા કરતાં કહ્યું નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે નારીથી જ સંસાર શોભે છે નારીથી જ ઘરનો ઉમરો શોભે છે બ્રાહ્મણપુત્રના આવા વચનો સાંભળીને વણિકપુત્રને મનોમન પત્નીને પિયરમાંથી તેડી લાવવાનો નિર્ધાર થયો વણિકપુત્ર પોતાના ઘેરે ગયો અને માતા પિતાને પોતાનો વિચાર જણાવ્યો ત્યારે માતા પિતાએ કહ્યું બેટા અત્યારે શુક્ર દેવતા અસ્તાચલ ઉપર છે આવા દિવસોમાં વહુ દીકરીને પોતાના ઘેરેથી વિદાય કરીને લાવવી શુભ મનાતું નથી માટે જ્યારે આકાશમાં શુક્રોદય થાય પછી જરૂરથી તું તારી પત્નીને પિયરમાંથી તેડી લાવજે જેથી તે અહીં પણ સુખી થાય અને તમારા બંનેનું એટલે કે પતિ પત્નીના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ બની રહે પરંતુ વણિક પુત્ર તો જીદે ચડ્યું તે બોલ્યું ના હું તો આજે જ મારી પત્નીને તેડીને લઈ આવીશ માતા પિતાએ બહુ સમજાવ્યું પરંતુ માન્યો નહીં પુત્ર વણિકપુત્ર પોતાના સાસરે ગયો તેના સાસુ સસરાને જ્યારે તેની ઈચ્છાની વાત કરી ત્યારે જમાઈને સમજાવવાનો પ્રયત્ન સાસુ સસરાએ ઘણો કર્યો પરંતુ બધું વ્યર્થ જ ગયું છેવટે કચવાતા મને પોતાની દીકરી જમાઈને વિદાય કરી સાસરેથી વિદાય લઈને પતિ પત્ની રવાના થયા પહેલાંના સમયમાં ગાડામાં બેસીને જ એક ગામથી બીજા ગામે જવાતું હતું ગાડું તૈયાર કરવામાં આવ્યું રસ્તે જતા ગાડાનું પૈડું તૂટી ગયું પતિ પત્ની બંને ઘાયલ થયા જેમ તેમ કરીને ગાડાને સરખું કરીને મંદ ગતિએ આગળ વધ્યા થોડેક આગળ જતા રસ્તામાં ડાકુઓ મળ્યા ડાકુઓએ તેમનું બધું ધન દર દાગીના વગેરે લૂટી લીધું અને પલાયન થઈ ગયા પતિ પત્ની રોતા કકડતા ઘેરે પહોંચ્યા ઘરમાં દાખલ થયા કે તરત જ નાગે વણિક પુત્રને ડંખ માર્યો તે બેભાન થયું વૈદ્ય ઘણા પ્રયત્ન કર્યા પરંતુ પરિણામ શૂન્ય આવ્યું વૈદ્યએ વણિકને કહ્યું ભાઈ અમારું કામ દર્દીને સાજા કરવાનું છે જીવન આપવું ન આપવું તે તો ઉપરવાળાના હાથમાં છે મારું માનવું છે કે તમારો પુત્ર વધુમાં વધુ ત્રણ દિવસ જ આ હાલતમાં જીવશે પછી મૃત્યુ પામશે જ્યારે બ્રાહ્મણ પુત્રને આ ઘટનાની ખબર પડી તો મિત્રના માટે મિત્રને લાગણી ઉપજી અને તે દોડીને વણિક પુત્ર પાસે આવ્યો બ્રાહ્મણનું સંતાન એટલે વિદ્યા તેને કોઠે પડેલી હોય છે તેમાં નવાઈ નથી તુરંત બ્રાહ્મણ પુત્રએ પોતાના વિદ્યાના આધારે વણિકને જણાવ્યું કે તમારા પુત્ર પર સંકટ આવવાનું કારણ એ છે કે તે પોતાની પત્નીને શુક્ર અસ્ત અવસ્થામાં છે ત્યારે પિયરથી લાવ્યો છે તેથી તેની પત્ની જો શુક્રપ્રદોષ વ્રત કરે સંકલ્પ કરે તેની પત્નીને ફરીથી પિયર મોકલી આપો તો જ તમારો દીકરો જીવિત થશે પત્નીએ તો તરત શુક્રપ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો અને વેલ ચડાવી તેમાં પોતાના પતિને સોડાવીને પિયર તરફ જવા રવાના થઈ જ્યારે પત્ની પોતાના પતિ સાથે પિયર તરફ રવાના થઈ કે પતિની હાલત ફરી સુધરવા લાગી પિયર પહોંચતા સુધીમાં તો તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ ગયો જ્યારે શુક્ર ઉદય થયો ત્યારે તે પોતાની પત્નીને લઈને પોતાના ઘેરે પાછો પરત થયો પતિ પત્ની બંને સુખેથી રહેવા લાગ્યા અને જીવ્યા ત્યાં સુધી શુક્ર પ્રદોષનું વ્રત કર્યું મૃત્યુ પછી શિવલોક ધામને પ્રાપ્ત થયા હે મહાદેવ હે પ્રદોષના સ્વામી આપનું આ પ્રદોષનું વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌ ઉપર પ્રસન્ન રહેજો સૌની રક્ષા કરજો હે પ્રભુ સૌને સુખ શાંતિ પ્રદાન કરજો બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જે શુક્રપ્રદોષના દિવસે ભગવાન મહાદેવના શિવલિંગનો વિવિધ રીતે અભિષેક કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે આજના દિવસે શિવલિંગ પર દૂધથી કે ગંગાજળથી અભિષેક કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે સંતાન સુખની પ્રાપ્તિ થાય છે ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે સાકર મિશ્રિત દૂધથી અભિષેક કરવાથી સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે મધથી શિવલિંગનો અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે ગંગાજળથી અભિષેક કરવાથી ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તીર્થોના વિવિધ જળ લઈને શિવલિંગનો અભિષેક કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે માત્ર સાદું જળ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી સુખ મળે છે સંતાનમાં વૃદ્ધિ થાય છે જ્વર જેવા પ્રકોપમાંથી પણ મુક્તિ મળે છે સરસવના તેલથી કે દર્ભથી અભિષેક કરવાથી શત્રુ નાશ થાય છે આ રીતે વિવિધ અભિષેક કરવાથી પણ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે મહાદેવના શિવલિંગ ઉપર એક બિલ્વ પત્ર અર્પિત કરવાથી ત્રિદોષનું સમન થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે કરપૂર ગૌરવ સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારરવિંદે ભવમ ભવામી સહિતમ નમામી બોલો શક્તિપતિ મહાદેવ નીચે બોલો નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ